જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. સોલાપુરની બાજુમાં ટીંબુણી ગોવિંદ વૃદ્ધાશ્રમનું મેન ગેટનું કામ પૂરું થવાથી લોકાર્પણ કર્યું, જે શ્રીમતી ધનલક્ષ્મીબેન નાનજીભાઈ ખીમજીભાઈ ઠક્કર થાણાવાલા ગોવિંદ વૃદ્ધાશ્રમ. આ વૃદ્ધાશ્રમની બિલ્ડિંગનું કામ પૂરું થયું, ત્યારબાદ ગેટનું કામ પૂરું થયું હોવાથી તારીખ 20ના જ સવારમાં એનું લોકાર્પણ કર્યું. કારણ કે ત્યાં અત્યારે આપણી પાસે વૃદ્ધ 15 છે, આ 35 છે. અને આમ તો આપણા ઘણા વૃદ્ધાશ્રમો છે, અંધ લોકોના છે, અપંગ લોકોના છે, નાના નાના બાળકોના છે, જેનું કોઈ માલિક નથી એવા બાળકોના પણ આશ્રમો છે. જે રેલવે સ્ટેશન ઉપર છોકરાઓ ખોવાઈ જાય, ગુમ થઈ જાય, એ રેલવે સ્ટેશન અમારી ગાડી ફરતી હોય અને એને રેલવે સ્ટેશનથી લઈને પોલીસ સ્ટેશનમાં લઈ આવે અને એની શોધખોળ કરે એના મા બાપની, જો ન મળે તો આપણા આશ્રમમાં રાખે. એવા આશ્રમો અત્યારે 200 બચ્ચા છે. પહેલાં જમાનામાં બચ્ચાને દત્તક આપવામાં આવતા, પણ અમે જ વિરોધ કર્યો કે આ દત્તક જે સંસ્થાઓ આપે છે એ રૂપિયા લે છે બે નંબરના, એટલા માટે હવે સરકારે દત્તક સિસ્ટમ બંધ કરી અને કોઈને દત્તક જોતું હોય તો મેરિટ ઉપર આવો અને અથવા તો ઓનલાઈનથી આવો તો જ મળી શકે. આ બહુ સારી વાત છે, કારણ કે ઘણી સંસ્થાઓની મારી પાસે જે અમે દાતાઓ હતા છતાં એ સંસ્થાઓ રૂપિયા લેતી હતી, એવી અમને જાણ થઈ. અમે ચિઠ્ઠી આપીએ કે આને દત્તક આપજો અને ત્યાં બે નંબરના રૂપિયા લઈ લે અને ખિસ્સામાં નાખી દે, છેવટ તો એનો સત્યાનાશ જશે. પણ આવું બધું ચાલતું હતું અને સરકારની આ વાતની કાન ઉપર નજર રાખી લેટર લખ્યા એટલે હવે ઓનલાઈન થઈ ગયું છે. સારી વાત છે, કારણ કે દીકરા દીકરીને વેચવાનો અધિકાર નથી મળતો આશ્રમવાળાઓને, પણ જ્યાં જુઓ ત્યાં અત્યારે બે નંબરની કથા અને વથા ચાલુ છે. એટલે માણસો હાથ ધોવાના કામ કરતા હોય છે, પણ એમને ખબર નથી કે તમારા પણ એક દિવસ તમારા બચ્ચા ગુમ થઈ જશે તો તમારા બચ્ચા પણ વેચાશે. તો આ વેચવાનો ધંધો કોઈ ન કરે. અમારા મહારાષ્ટ્રમાં તો ટોટલ બંધ છે, મને તો લાગે છે ભારતમાં બંધ થઈ જશે, કારણ કે બહુ પરિસ્થિતિ નાજુક બની ગઈ છે. વિચાર કરો, એક વર્ષમાં 22-23માં 13 લાખ મહિલાઓ, નાના બચ્ચાઓથી મહિલાઓ, 18 વર્ષની દીકરીઓથી મોટી મહિલાઓ 13 લાખ ગુમ થઈ છે ભારતમાં. 13 લાખ, વિચાર કરો. એ તો ઓફિશિયલ આંકડો છે, અનઓફિશિયલ તો કેટલો હશે એ તો ભગવાન જાણે. તો આના ઉપર બહુ નજર રાખવાની જરૂર છે. આપણી દીકરીઓ ઉપર, બહેનો ઉપર, ભાઈઓ એ બહુ નજર રાખે, બચ્ચાઓ પર બહુ નજર રાખો કે જેનાથી બચ્ચા આપણાથી છટકી ન જાય અથવા તો આપણે આપણી સાથે ફરતા જતા હોઈએ અને પાછળથી કોઈ ઉપાડી ન જાય, એની તકેદારી રાખવાની જરૂર છે. તકેદારી નહીં રાખો તો જિંદગીભર પસ્તાશો, કારણ કે પોલીસ સ્ટેશનમાં જઈને આપણે કમ્પ્લેન કરશું, પણ પોલીસ સ્ટેશન એકલી શું કરવાની? પોલીસ સ્ટેશન આપણને જ કહે છે તમે શોધો. તો ફરી ફરી આ બાબતમાં ગંભીરતા લેવાની બધાને વિનંતી છે મારી. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.